amreli ના savarkundla શહેરના પૂર્વ મહામંત્રી રામદેવસિંહ ગોહિલે ભ્રષ્ટાચાર સામે અવાજ ઉઠાવ્યો હતો. savarkundla માં સુએજ treatment પ્લાન્ટના કામમાં વ્યાપક ભ્રષ્ટાચાર અને નબળા કામની સામે અવાજ ઉઠાવ્યો હતો. સુએજ treatment પ્લાન્ટ અંદાજિત 24 કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થઈ રહ્યો છે. આ કામમાં વપરાતું metireal હલકી ગુણવત્તાનું વાપરવામાં આવી રહેલ હોવાનો આરોપ કરવામાં આવ્યો હતો. ગુજરાત urbandevelopment કંપનીના ચેરમેન લેખિત ફરિયાદ કરી તપાસની માંગ કરી હતી. અંકિતા કન્સ્ટ્રક્શન કંપની દ્વારા સુએજ treatment પ્લાન્ટના કામ વ્યાપક ભ્રષ્ટાચાર કરતા હોવાની રજૂઆત કરવામાં આવી હતી. savarkundla શહેરમાં જીયુડીસી અંતર્ગત વર્ષ 2012થી 13માં અંકિતા કન્સ્ટ્રક્શન દ્વારા ગટર લાઇનનું કામ કરેલું હતું. તેમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હોવાનો લેખિતમાં પૂર્વ મહામંત્રીએ લગાવ્યો છે આરોપ. હાલમાં સુએજ treatment પ્લાન્ટનું કામ ચાલી રહ્યું છે. તેમાં જીયુડીસીના જવાબદાર અધિકારી ભાવેશ ખેતાણીની ખાનગીમાં ભાગીદારી હોવાનો લેખિત પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
જીયુડીસી અંતર્ગત સુએજ treatment પ્લાન્ટ એટલે કે એસટીપીનું કામ રૂપિયા 24 કરોડના બજેટથી savarkundla શહેરથી 3 કિલોમીટર દૂર નગરપાલિકાની જે જગ્યા આવેલ છે ત્યાં ચાલી રહ્યું છે. અંકિતા કન્સ્ટ્રક્શન કંપની દ્વારા આ કામ થઈ રહ્યું છે. તે સાવ નબળી ગુણવત્તાના અને ઓછા મટીરિયલ્સથી થઈ રહ્યું છે. આ કામમાં વપરાતી સિમેન્ટ મિની પ્લાન્ટની છે, સ્ટીલ કોટેડ વગરનું છે, રેતી કપચી પણ નિમ્ન કક્ષાની વાપરવામાં આવે છે. આ અંગે મેં ગાંધીનગર જીયુડીસીના ઉચ્ચ અધિકારીને રૂબરૂ મળી અને રજૂઆત કરેલ છે. મારી રજૂઆતમાં જણાવ્યા મુજબ આ અંકિતા કન્સ્ટ્રક્શન કંપની દ્વારા ભૂતકાળમાં પણ savarkundla શહેરમાં 2012-13માં ગટરનું કામ કરેલ છે, જેમાં પણ નબળી મટીરિયલ્સથી કામ કરેલ હોવાથી આ યોજના સદંતર નિષ્ફળ ગયેલ છે.